છોટાઉદેપુરના પાનવડમાં ધોધમાર વરસાદ,ભારે વાવાઝોડા સાથે વરસાદી માહોલ,પાનવડ સહિત આસપાસના વિસ્તારોમાં સતત વરસી રહ્યો છે વરસાદ. ખાસ કરીને વાવાઝોડા સાથે વરસાદી માહોલને લઈને પંથકમાં ઠંડક પણ જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણમાં નોંધપાત્ર પલટો જોવા મળ્યો હતો. સવારથી જ વાદળછાયું વાતાવરણ સાથે બફારો અનુભવાયો હતો. લગભગ અગિયાર વાગ્યાના સુમારે અચાનક ભારે પવન ફૂંકાવા લાગ્યો હતો અને ત્યારબાદ વીસ મિનિટ સુધી ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. આ વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત તો મળી હતી. વાતાવરણમાં આવેલા આ અચાનક પલટાથી મગફળી, તલ અને મગ જેવા કઠોળના પાકને નુકસાન થવાની પણ શક્યતાઓ છે. એના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું પણ ફરી વળ્યું છે. છોટાઉદેપુરમાં વાતાવરણમાં પલટો છે. બોડેલીમાં ભારે પવન સાથે ધીમી ધારે વરસાદ પણ છે. ખેડૂતોમાં ચિંતા. પાનવડમાં ધોધમાર વરસાદ,ભારે વાવાઝોડા સાથે વરસાદી માહોલ છે. પાનવડ સહિત આસપાસના વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે.